માયા એટલે શું? બહુ પૈસા આવે ને એટલે પછી આપણે ભૂલવાનું બંધ કરી દઈએ. યાદ શક્તિ આપણી વહી જાય, સગા સંબંધીને ભૂલી જઈએ, દોસ્તાર મિત્રને ભૂલી. અરે બહુ પૈસા આવે ને તો સગા સંબંધીની વાત તો દૂર ની રહી, ભગવાનને જ ભૂલી જાય, પછી બીજા બધાની ક્યાં વાત છે? માણસનો રંગ કેમ ફરી જાય ને પૈસા આવે એટલે. મારે નામ નથી દેવું, મારે ગઈકાલે એક વ્યક્તિ સાથે વાત થઈ, દઈ જ દઉં, ચાલો ને, એમાં મારે ક્યાં ખોટી વાત કરવી. ચંદુભાઈ ડાંગોદરા, અમે બેઠા હતા રાત્રે અને મને એને વાત કરી, શાસ્ત્રીજી અત્યારે બહુ ભગવાનની દયા છે મારે, બહુ સારું કહેવાય. એનો શબ્દ મને ગમ્યો એટલે હું બોલું છું અહીં. મને કે ભગવાને આટલું બધું આપ્યું છે, પણ મારો એક નિયમ છે. હું શું? તો કે હું બહુ ગરીબીમાંથી મોટો થયો છું, મેં ગરીબી જોઈ છે, એટલે હું હાલતા ચાલતા એવો જ વિચાર કરું કે ભગવાન મને ગમે એટલું આપે ને, પણ મારે બસ હું જીવું ને ત્યાં સુધી ગરીબોનું ધ્યાન રાખતું રહેવું છે, કારણ કે મેં ગરીબી જોઈ છે એટલે. હા હા હા, એ વાત. પૈસા તો મારા બા, મેં એક જગ્યાએ સૂત્ર વાંચ્યું કે તમારે કમાવવું હોય ને, કમાવા માટે તમારે મુકંદર બનવું પડે. કમાવા માટે તમારે સિકંદર બનવું પડે. કમાવા માટે તમારે સિકંદર બનવું પડે, પણ એને ભોગવવા માટે તો તમારે મુકંદર જ બનવું પડે, તો જ તમે ભોગવી શકો બાપ. પૈસો છે ને એ ભૌતિક સુખમાં કામ લાગશે, યાદ રાખજો, બાકી પૈસો બધે જ કામ નહીં લાગે. શાસ્ત્રમાં સંપત્તિ કોને કહેવાય અને વિપત્તિ કોને કહેવાય એની તમને વ્યાખ્યા બતાવું. શાસ્ત્રમાં સંપત્તિ કોને કહેવાય અને વિપત્તિ કોને કહેવાય? આપણે સંપત્તિ કોને સમજીએ છીએ? 2000 નું બંડલ આપણી પાસે હોય એટલે આપણે એને સંપત્તિ સમજીએ. 2000 નું બંડલ આપણી પાસે ન હોય એને આપણે વિપત્તિ સમજીએ કે નહીં? પણ તમારી વિચારવાની ધારા ખોટી છે. સંપત્તિ, હા, ઉપનિષદમાં લખ્યું કે સંપત્તિ કોને કહેવાય ને વિપત્તિ કોને કહેવાય. હું તમને શ્લોક વાંચીને સંભળાવું. વિપદો નૈવ વિપદઃ સંપદો નૈવ સંપદ વિપદ વિસ્મરણમ વિષ્ણુ અંતે નારાયણ સ્મૃતિ. સંપત્તિ કોને કહેવાય? દરરોજ તમે ભગવાનનું ભજન કર્યા કરો ને એ તમારી પાસે સંપત્તિ, અને જે દિવસે જે સમયે ભગવાનનું ભજન તમે ભૂલી ગયા એ તમારી વિપત્તિ. જીવરામ ખાતું ખોલાવ રામ નામ બેંકમાં, રામ નામ બેંક જેવી બીજી કોઈ બેંક નથી, મૂડીનું વ્યાજ મળી જાય.